નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરાના જાસપુર રોડ પાસે આવેલ શિવશક્તિ બંગલોઝ ખાતે પાદરામાં ખ્યાતનામ એવા સંસ્કૃતિ ક્લાસીસની ત્રીજી શાખાનો શુભારંભ. સતત પચીસ વર્ષથી ચાલતા એવા પાદરામાં ખ્યાતનામ એવા સંસ્કૃતિ ક્લાસીસ વિદ્યાર્થીઓના ભાવિ ઘડી રહ્યા છે, ત્યારે બે હજાર અઢારમાં વડોદરાના અટલાદરા ખાતે બીજી શાખાની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં nursery, junior K G, senior K G સાથે ધોરણ પાંચથી બારના ટ્યુશન ક્લાસીસ કરાવવામાં આવે છે. અષાઢી બીજના પવિત્ર દિવસે પાદરાના જાસપુર રોડ ખાતે આવેલ શિવશક્તિ બંગલોઝ ખાતે ત્રીજી શાખાની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં જુનિયર કેજીથી ધોરણ આઠ સુધી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના ટ્યુશન ક્લાસીસ શરૂઆત કરવામાં આવ્યા છે. ત્યારે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્લાસીસના સંચાલક ગૌરાંગ પટેલ તથા મનીષાબેન પટેલ, પ્રમુખ, પાદરા નગરપાલિકા દ્વારા સંસ્કૃતિ ક્લાસીસની ત્રીજી શાખાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના પાદરા સેન્ટરના સંચાલિકા સીમા દીદીના હસ્તે ઉદ્ઘાટન પ્રસંગ કરવામાં આવ્યો હતો. પ્રસંગે શુભેચ્છકો દ્વારા મિત્રો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્કૃતિ ક્લાસીસના સંચાલકે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Padra શહેરમાં વર્ષ બે હજાર એકથી શરૂ કરેલા સંસ્કૃતિ ક્લાસીસ ના આજે પચીસ વર્ષ પૂર્ણ થતા અમારી ત્રીજી શાખા અ, શિવશક્તિ સોસાયટી ડિસ્કવરી સ્કૂલની સામે જાસપુર રોડ પર શુભારંભ કરી રહ્યા છે. અમારી બીજી શાખા બે હજાર અઢારની અંદર અટલાદરા ખાતે શરૂ કરવામાં આવેલી અને ત્યાં આગળ અ, નાના છોકરાઓની પ્રી સ્કૂલ પણ શરૂ કરેલ છે. આ અમારી આ ત્રીજી શાખા છે. પાદરાના વાલીઓનો સાથ સહકાર અમને ખૂબ જ મળેલ છે. સાથે અમારો બહુ સુંદર જે સ્ટાફ છે, એ સ્ટાફના લીધે અમે આજે આ ત્રીજી શાખા શરૂ કરી રહ્યા છે. દરેક વાલી મિત્રોને ખાસ જણાવવાનું કે તમે જે અમારા પર વિશ્વાસ મૂકી અને અમને આજે ઉત્તર ઉત્તર પ્રગતિ કરવામાં જે મદદ કરી છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જાસપુર રોડ પર ડિસ્કવરી સ્કૂલની સામે જે આ શાખા શરૂ કરી છે, ફક્ત નાના બાળકો જુનિયર કેજીથી લઈ ધોરણ આઠ સુધીની ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ માટેની આ બ્રાન્ચ શરૂ કરેલ છે કે માતા પિતાની લાગણીને માન આપીને કે અમારો જે વુડા પ્લાઝાની અંદર જે ક્લાસીસ છે એ થોડો દૂર પડતો હોય તો નાના બાળકોને લેવા મૂકવાની તકલીફ ના થાય, એની લાગણીને માન આપીને આ સ્પેશિયલ આ શાખા શરૂ કરેલ છે. તો સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.